હાલો, ઓવે એ ટોકા ભાગી જાય એટલે હું હલે ના પરે લાશ બાસી. તમે કયા ગમે બોલો અને બોલું તું ગુનલે તો ચોકન ને કને અમે અમારે અમારા ગામના લીડર અમે અમાર. ના ભાઈ, તું બોલું કુની કે છે પેલા. ઓ કાકા, હું નહીં જાણું હો, પેલા જોઈ વિચારીને બોલવાનું. ના પણ એટલે કઈ ક્રણી કરે લે,
અલે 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 હું થયું લે? લાય લાય ફોન લાય. અલે હલો હલો, રાકેશ બોલું. કોણ બોલા તું? અત્યારે ચકરી તે કને પાડવાની વાત કરું તું? અરે આ જગ્ગુન પાડવા વાળા એ હોમોન આવતો ના કઈ એને પાડ દે તારા મનમાં. આય તાન હોમો આય તો ખબર પડે તને. અરે જે બોલતો હોય ખાલી આય ને અમારા ગામમાં, જો અમને લાશ નહીં પાડ દેતા તારી. અરે એ તો જોઈએ, તું આય ખાલી હોમો આય. ચેટલા આય બોલું તું? હા તે આય આય મલ્લે એકલા આય તું ખાલી. અલે આ ભાઈઓનું ખાલી હું એકલો જ કાપી તને ખબર હે? એટલે લાશ પડી જાય વાળા, જા જા ખાલી તું હોમો આય ને, તાર માનું ધાવણ પીધું હોય ને તો હોમો આય ને ઈ બતાય. અલે આય ને તું હોમો તો ખબર પડી જાય, એક માનો થાય. હા આવું આવું ઉભો રે તું. હ એકલા જ એકલા ખાલી મને એમ કે એડ્રેસ મોકલ. ચમ નહીં થાય? બીજે બીજો એમ નહીં કેતો ચકરી લીડર વાળી.
એ ઓય, હું ધીરે છો ના હે?
અલે અલે આ જોન ચિયોક ટણી કર અંગાતા ઉપર રે તારે.
કોણ કોણ ના?
અલે આ વાત કર લે.
આ ટણી કરે કયો ચકરી ચકરી કરે, કઈ ચકરી આવી હે તાર?
હાલો, હું ભાવડોન. ઓવા બંકો બંકો. અલે આ મારા શરીરની જરૂર નહીં, તાકાત તો બહુ છે શરીરમાં. અરે આ લાશ પડી જાય મારી.
હોમો આય ને, બસ હોમો આય
હોમો ચોકન હતું?
હા,
ખાલી.
હા ચોકન.
મોય પેલા
આ ઇકન ના ઇકન ઉભો રહેજે એક જ સેકન્ડ, હું આવી ગયો, ઇકન જ આવું. અલે આ તાકાત તાકાત તો મારામાં એટલી હે ને, તું અમો જોઈએ ને એટલે મય મય ઉતરી જાય.
બે ત્રણ ધોકા લેવા પડે હજુ આપડે.
એટલે ધોકાની જરૂર નહીં. આ આ હાથ જ બહુ કાફી આપણા માટે.
ચલો ચલો જીયત કરે.
ધોકો એ તો આપણે તો લઈ લઈએ. આપણે ધોકો
બે ધોકો લઈ લે જગુ જગુ ધોકો
હા લાય
ધોકો જગુ ધોકો લે ખાલી તું જલ્દી.
લઈ લે ખાલી.
આ હા ચોકન તું ચોનો હ?
રહ્યો ધોકો.
લે આ બાઈક ના આગળ ચોકા ને બાઈક આગળ આવી ગયા.
બાઈ કાકા લેબરી એ જ ને.
લે જલ્દી જલ્દી હેડજે.
અલે આ પેલી લેબરી એ જલ્દી દોડ તું ખાલી.
હે જલ્દી.
કાર ચડાઈને મારવાના હલે, આ તો કાર ચડાઈને
ઈકને જ ઉભો રે, ઈકને
ઈ કારણ તું
મારવાના હ.
હું આવ્યો.
ઉભો રહે છે તું. અલે હું
અરે આ તૈન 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 ની જરૂર નહીં, તમે બે જતા રહેજો હજો. એને એકલા ભમાઈને આવું.
અલે ના ના હું આવું અંગાત.
અરે હું એકલો જ પાડીને
આ ધોકો
ના
આવ્યો.
લાય ને, અમે પતાઈ દઈશું બે લાય.
અરે જેવું તેવું સમજો તમે.
ના મારા આવવાનું છે અંગાત તમારા.
લે ઉભો રે, અહીં અહીં કોટારું લે એના મારવા.
કોટાવ લઈ લ્યો.
લે હા બાપા, લે કોટારું.
અરે તું એ આર્યો ધોકો ચાલશે, કોટાવ લઈ આવું.
ધોકા ચાલશે જ ને.
લે આ
હા આર્યું ચાર્યું લઈ લઈએ કોટા. ઓ બાપા લે ખોટા ખોટા નરા
લે આ એવું બધું નહીં લેવું. આ આ હાથ જ કાફી મારો.
વાગ્યું ભાઈ. ચલો ને ચલો,
એટલે તું ઈકન ઉભો રહેજે, ઈકન તું ખાલી ઈકન પાંચ ચાર મિનિટ ઉભો રે, આયો ખાલી.
એકલા જ ઉભો રહે છે ખાલી તું.
લે આ કોમ નહીં કોમ નહીં ના કરે, ખાલી તું હમો મળ, ખાલી તું હમો મળ.
અને એકલો તું ના આવતો પથારી પડી જાય તારી.
અલે આ
તારી ચક્રીય ગેંગની આખી ટીમ લઈને આવજી.
લે આ ભલે તમે સ્કોર્પિયો વાળા રે, પણ આ બંકાન કશી જરૂર નહીં ગાડીની.
હા હો,
એમની એમ જીવતો જાગતો આગળ જ છે.
અલે હું શેતાનમાં બીવ
એટલે આ તને ખબર નહીં હજુ લે આ મારી આ સર ચોકન ના કેટલા ચોકન ચોકન લે ચો હા બોલ બોલ કરી રહ્યો ચોકન કેટલા આઈ ગયા મેં જગ્યાએ.
અને હું હું મળી જાય તો એવું મારું એવું મગજ જાય ને, હું મળી જાય.
ચો લે ચો
દેખાતો નહીં.
એકલો આમ દેખાતો નહીં જો જારા હંતાઈ ને એવું
લે આ કઈ જગ્યાએ
આમ જ કરી નહીં
મારું એવું
હતી હવે કહેજે, તું
કાઢું.
મારું ના આ હંતાઈ ના રહ્યો હોય લે.
ખાલી કહેજે. હા ચોકન ના તું પણ કઈ જગ્યાએ બેહો બોલ.
લે આ તો જોઈ નહીં જારો આમ તો.
આઈકાન તો નહીં ઈતીએ કીધું એટલે આઈ ગયા અમે.
ટણી કરે પાહો એ રેડ
હા
હંતન બેહી રહી.
કઈ જગ્યાએ?
આ હંતાઈ બેરી હે મોયરી.
એટલે આ મોટા મેડમ એ કઈ જગ્યાએ તમે? એટલે મોટા મેડમ ને હા ચોકન લે તું ચો વેરા અરે આટલે
અલે આ સાઈડ આ સાઈડ આ સાઈડ
હેડ
હા આઈએ છે. ઇકન જ ઉભો રે તું, ખાલી ઇકન જ ઉભો રે. આજે તારા હાથ.
ધોકો લાય ધોકો લાય ધોકો.
લે પરે
એટલે એટલે તમે આ બંકાના ભાઈઓ થઈને થઈને પરો લે, તમે શરમ આવતી નહીં લે તમને તો.
ઉભો થાય ને લઈ લે.
તમે પેલા મારી એવું આખ્યો લે.
લે ઉંમર થી તો પરાય વરી
એટલે ઉંમરથી તે એવું ચીપર પર ના કરો, પેલા મારવા નહીં લે હજુ.
તો મારવાનો પણ ઉંમર થી તો પરાય તાન કથી કે તો.
અરે હેડો ને હવે, એરે પર પર કરે હેડ.
અરે એડો આમાં પેલા પેલા ભમાનો છે હજુ તો.
ઓલે અલે આ ઘાત રહ્યો લે મારશે એક એક ન.
લે તું ચોકા ના લે. એટલે બીવા નહીં લે, પાડી દેવાનો ગમે તે હોય એ.
હા તો કમ
એટલે તું એક આય ને ખાલી હોમો આય
લે
આ આયા લે.
ખાલી.
આયો, લે આયો,
લે ચો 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 જ્યો ચો જ્યો કઈ જગ્યાએ લે?
ના ઓ
લે આયો, લે.
લે આ ચો લે.
એ વાદળો આયો.
લે
લે આ તમે હું ના ના કરો લે, બીવો લે તમે.
ઓદરો આયો તો લે.
એટલે ઓદરે ઓદરે કરીને ચો બીવો? પેલા મારવાનો હોય ને હજુ તો તમે ઓદરો બીવો.
પણ આ ઓદરો આયો તો બી ગયો. મને ઈ
અરે
શરમ નહીં,
ખબર,
મારો હારો બીવરાવો આ તો બોદરો બહાર તો બાપરા બાર્યું.
શરમ શરમ નહીં, શરમ નહીં આવતી શરમ.
મને ઈ ખબર ઓદરો આયો તે મુકો આમ પર હતો
એટલે ઓદરા બીવો તો પેલા તમારા ટોકા ભાગી નાખશે. એ તો
મને બીવરાવા લે. અરે તો એ તો ભલે બીવાય, હું કોઈ હેર્યો આવ્યો
બીવાન ના હોય લે, બીવાન ના હોય પેલો તો.
તો તારી જેમ ગોટ પાડતી હતી તારી.
પણ તું બોલે એવું તો પછી એવું થાય.
એર્યો આવે તો, એર્યો આવે તો એ બીવા નહીં.
નહીં, હું તો નહીં બી તો તું મારા ના આવ્યો તું પેલા
હા બંધ કરો, બંધ કરો. પેલા મારવાનો આ ઓદરા બીવો, શરમ નહીં આવતી? શરમ કરો, શરમ થોડી.
આજ આજે તો કોટરી લાય ને ઈ જ.
અરે એ ઉભા રે, એ ઉભા રે, ઉભા રે.
મારી જ નાખે એને એટલે.
પેલો ચોકન ના લે. લે આ બંકો બીતો નહીં લે આ ઓદરા એ. આ તારા એ નહીં બીતો કે ગમે તે નહીં બીતો નહીં લે. તું લે ચકરી ગેંગ, હું ચકરી ગેંગ, આ ચકરી ગેંગ ના તો ભમાઈ દઈએ ગમે તે ગેંગ હોય ને.
અને લે આવું કોઈ આ ત્યાં હોનું પહેર્યું કે દાદાગીરી ના કરે,
એટલે એ
અરે આ
મારશે તો.
ટણી ના કરે. એ ચકરી ગેમ એ ડેન્જર ગેંગ મારી.
તાકાત છે, તાકાત, તાકાત છે, તાકાત એની.
એટલે હેડ તું ભાગવા હેડ પેલા એના કન.
ચલો ને તાર જઈએ વાળી હોતા તો નહીં છે ના એ.
એ રહ્યો બીજી બીજી જગ્યાએ ના જાય બી બી
એ ચોકન લે તું, હા ચોકન ખાલી આટલું કેજે તું, હા ચોકન.
ખોટું બોલે મારો હારો આપણે બીવરાવે યાર. એ હોમવાય કે
શું કીધું? એટલે આ ઉતરાણ હું અમે તો બધી ઉતરાણ બધા તહેવારો ભરશું, પણ તું અમાર પછી કદી નહીં તહેવારો મારે, એટલી ગેરંટી મારીને કહું છું હું.
ઓવા
આ તું ચોકન નહીં હું ના બોલજે તું, હા ચોકન.
અરે એ એ આ સાઈડ અવાજ આવે, આ સાઈડ, એ સાઈડ, એ સાઈડ, પહાડ પહાડ, અહીં અહીં જતા રહી, અહીં એ સાઈડ અવાજ
લે આ કઈ જગ્યાએ પણ કઈ જગ્યાએ આઈકન આવે જલ્દી લે, આઈકન જવા જાવ
રેડી ના આવી યાર તું
આવે. આ બે આ બે આ બે એ રે રે રે,
ચોકન લે ચાલ ચોકન નહીં રે.
જલ્દી હેડ.
અરે અરે પકડ પકડી ના આ ગુજા લે
હા બોલ. એટલે આમાં પાવ નહીં વરાય, આમાં ઉછે તું ધોકા છે. એટલે આ એટલે ધમકી કોને આપું છું તું? એટલે આ ધમકી કોને આપું તું? ચોકન સચ હતું.
લે ઈ ના જાય લે કૂતરું, લે ભૂંડ્યો તું
એટલે કૂતરો લે,
લે
લે.
લે કૂતરો, લે કૂતરો, લે એ બાપા વાગ્યું લે પેટમાં લે.
અલા ઓન ઉપાડ્યું
વાગ્યું લે આવો લે લે ઓનું અંબાર અંબાર તું, ઓનું અંબાર તું. એ લાજે ઢોકો લાજે, કોને ભમાનો આજ તું.
બે બે ઈવાની ગેંગ ને આખી ભમાવાની હ.
લે આ તમારું નેકરી ગયું, આ પેલા બંધો અને મારવા હેડે. પેલા તમારું
તમે
નેકરલી, પણ આ તો ભમાવાનું એને જબ્બર.
તમારું દોસ્તી હરખું રહેતું નહીં, તમે મારવા જાઓ, શરમ આવે છે શરમ.
હેડો તમે હેડો ને ખાલી, એને ભમાવો નહીં આજે, જુઓ તમે ખાલી.
એટલે પેલો કયું જાય ખબર કે મને દોસ્તું નીકળી જાય, મને મારવા આવે લે. એટલે તમે કેવા આવે લે?
અરે ધોતી બોતી નેકરા પેલા તું તારી જગ્યા હરખી બતાય ને હેડ.
ના લે તું કો.
સાચો લે તું
તું ઉપર
એટલે મેલ તું હ્યા વગર આ શરમ આવે લે. પેલો ગારો પડી જાય ને તમે હ્યામ કાઢો બધું, ખબર નહીં પડતી તમને.
પણ આ સત્તર વાર ભૂઈ પડ્યો, સત્તર વાર હવે આને કહેવાનું મારે.
એનામ તાકાત તો નહીં લે, આપણે બે આવા વાઘ જેવા.
લે શરીરમાં હ નહીં શું કરીએ?
તે શરીરમાં ખાવાનું રાખ ને વેલા. હું
એ બોડીની જરૂર નહીં લે અમારે. વાઘ હતા વાઘ જ છે.
એકાદો એકાદો લોટલું ખાય એવું
આ ધોકો લઈ લે. આ પેલો એક તો હરખું કહેતો નહીં કઈ જગ્યાએ હે.
એવું ના લે એટલે બરધે પેલા હરખું લે,
આવું આવું ચાલે ને.
હા એવું નહીં, આપણા હાથ કાફી છે.
એવું ના ચાલે. પેલા ડેન્જર ગેંગ ના પતાઈ દે તો અમને.
ના હોય.
બોલ
હરખો હેડ.
ના મને વગાડ.
લે, અમારા જગુભાઈ બે જોઈ લ્યો ખાલી તમે જુઓ. આ જગુ જેવો તો નહીં, અમારા ભાઈઓ જેવા જેવા નહીં.
અને અને ઉપર બે તો હલે નહીં તું.
અરે હરખી જગ્યા બતાય તું પેલા, તું ફેરવ ફેરવ કરું અમોન.
તું જગ્યા કે ખાલી નામ દેજે. તું કે ખાલી કઈ જગ્યા કે જે હજે તું પાકું નામ દે.
અરે ઓમ જ જીએ ઓમ જ એ રહ્યો આ સાઈડે જાય.
આજ તો સમાધાનની વાત જ નહીં કરવાની, એને પતાઈ જ દેવાનું આજ તો
લે સમાધાન અમાર નહીં થાય, અમાર ડાયરેક્ટ ઉડે ને તો ધોકા જ ઉડે. આજે પાડી દેવું. એ આમાં જે હોય આમાં જે હોય સંબંધ હોય ને તો પાડી દેવા હાથ તું.
પતાઈ જ દેવું. ઓલે
ના
તું લે શું થાય ભૂલ? ના ના આમાં ભૂલ થઈ જાય કે ગમે તે થઈ હોય, આ તો પાડી જ દઉં.
એ ડેન્જર ગેંગ ને લઈને આય તું એકલો એટલે બીવું.
આમાં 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 સમાધાન નહીં થાય, આમાં ઉડે ને તો ધોકા જ ઉડે, ધોકાવાળી થઈ આમાં. તું સાચું ચોકન ખાલી કે. ના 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 આમાં નહીં જવા દેવાના.
હા જવા દો ને, જવા દો હવે.
એ હું હું બોલી ગયો ખબર હે તને?
ઓહો
હું બોલી ગયો તું કે હા ચોકન, હા
એ પાહા તા એ જગ્યાએ લે ભાવ હરખું કે ને એને કે ચો હ
સા ચોકન તું અમે કે જે જે ચોકન જે. હા એટલે એટલે બીજે તમે
તા હરખું એડ્રેસ આલે તારું.
ના ના આમાં જવા તો નહીં જ દઈએ તને, જે થયું હોય એમાં.
તું હરખી જગ્યા બોલ ખાલી, અમે આવતા નહીં તને. એકસો આઠ ને ફોન કરી રાખું હું.
હવે એકસો આઠ બોલાવી દે, આ તો એના ઉડાડવાનો છે.
અલે ડોહા એકસો આઠ ની જરૂર જ નહીં, પેલા એને હોધો ને એને નહીં મળે તો એકસો આઠ ભાઈ મોકલશું.
તાન
મરાક ના મરાક ગમે તે હોય એને પાડવાનો છે. આ તારો ફોટો મોકલજે. ચમ એટલે આ તું ગમે તેવી ગેંગ હોય આઈને અમો ખબર પડે.
એટલે લાઈન છે નો તું બોલ બોલ કરું.
એટલે તારામાં તાકાત હોય તો તું કે બોલા ખાલી ને અમો બોલાય.
અલે આ ના ના સોય થઈ ગયો ને તમારી ભૂલ થઈ ગયો ને તો આગળ સમાધાન કરીએ આપડે.
એટલે સમાધાન નહીં થાય લે હવે.
સમાધાન નહીં થાય લે, સમાધાન નહીં થાય, તારે પાડી દઉં જો
મારા
હા
પેલા કહું સમાધાન નહીં થાય લે.
ડોહા વચ્ચે આઈને લાય લે લાય.
આમાં સમાધાન સમાધાન તો નહીં જ થાય, પાડી દેવાનો.
હાલો, એટલે ડેન્જર ઝોન નો કોને બોલું તું? નામ બોલજો.
ચોકન ચોકન હલે છો તું.
હાલો હાલો, તમારી ભૂલ થઈ ગઈ હોય તો સમાધાન કરી દઈએ આપડે, વાંધો નહીં.
સમાધાન સમાધાન તો નહીં થાય લે, ગમે તે હોય એને પાડી દેવામાં આવશે, પાડી દેવામાં આવશે, તને પાડવામાં આવશે.
એટલે લાય ને સમાધાન લે. હાલો,
ડકર એટલે તું
અલે
એટલે ચોકા નહીં બોલું તું
હા ચોકન નહીં,
ના
ચકરીયા ગેંગ વાળા હરખું
ચોકન નહીં.
ના ભૂલ થઈ ગઈ.
એડ્રેસ આલ તું.
આ કારી બહુ છે ની કૂદી રહી, આ કારી આ કારી છે ની.
ઓ બાપા,
હા એ કા કહું કર તું અરે એને પાડવાનો નહીં પાડવાનો.
અલે હાલો તું એડ્રેસ આલ. એ બધા ભાગા પણ હું તારકન આવું, એડ્રેસ આલ હેડ.
અલે આ ફોર્ચ્યુનર વાળા ઊંચા કરીને પસાર્યા તને.
ફોર્ચ્યુનર વાળા હોય કે ગમે તે હોય, આજે તો હાથમાં આવે ને તો એને પાડી દેવામાં આવે, એને ટોકા ભાગી જાય યાર જે હોય.
આ કારી તારામ કશું હ નહીં ના હોન રૂપિયા હેડી હમણાં માલ દે હમણાં.
ઓમ એમની કેમ લે જતો રે એટલે કઈ ના પેલા તારા ટોકા ભાગી નાખ.
એટલે તમામ બેના એટલે પાછા ચક્રીય ગેંગ વાળા તમે બોડી જોઈએ જોઈ ની.
એટલે બોડી બોડી ની જરૂર નહીં લે આપડે.
એટલે હક એકલીન કશું ખાતા નહીં ને ભાગવા જવશો યુવાની તો હું તમે બગાડો બધું.
ના અરે આને ખબર તો પડતી ને મોય ના એમ તો કહું જો ખાલી આ હોન કરીને ધોકી કરું આમ તો આગળ આવી જાય ખાલી.
એટલે ગમે તે હોય ને એ એ ગમે તે હોય ને એ હોમાં પણ હોમાં ચમ નહીં આવતા તો?
શું કરવાનું તને?
હું
એ તો ફોન
હોમાં ચમ નહીં આવતા?
અમે એટલે તું એક તો કાર ચડે વધાર.
હોમાં ચમ નહીં આવતા?
આ કોક
એટલે એટલે ભૂલ જઈશ, એટલે ભૂલ થઈ ગઈ ને એટલે આમાં તમે રોંગ જગ્યાએ નાખ્યો હાથ,
હવે તમે ગુજરાતમાં તો એ નહીં ચાલો, અમે ઈકણ આવીને તમારા ટોટે ભાગવાના જ છે, તમે વિચારીને રાખજો એ રહ્યું.
એટલે તમે રોંગ જગ્યાએ હાથ નાખી દીધો.
ઓહો
હા તમે ગુજરાતમાં આવ્યા કે ગુજરાતની બહાર આવ્યા, તમારા ટોકા ભાગી જાય એટલે ભાગી જાય કાયદેસર.
અલ્યા ભાઈ, ઓ ભાઈ, અરે હાથમાં આવે ને કાર્યો તો જાલીન મારજે તું તાર તો કા ભાગી.
સર ચોકન તમે એટલે એના પેલા ને હું તારા ટોકા ભાગી નાખ્યો ઉપર નાખો.
ઓ બા
અલે દોહા બંધ કર જો વસાઈ.
જાને માર્યા જાને ઉપલો ઈ.
મારવાના મારશું પેલા પેલા જ કહી દઉં હું.
ના ના તો બહુ શું કૂદ્યો તું બાપડા
હા
એટલે એટલે ભૂલ થઈ ગઈ એટલે એ ગાળો ચેવી પડી ગયો ખબર હતા ને?
ભૂલ થઈ જી.
એટલે ભૂલ નહીં, અમાર
એ કેવું બોલી ગયો,
ગારો એ તો
વાળા ભાગવા માંડે, તું તો મળતો નહીં એકન.
શરમ આવી જુઓ શરમ તને.
સહન કરવી પડે ગારો એ તો.
એ તમારી આ માઈક આંગળીને વાળા કરે સહન, એવું અમે ના કરીએ. હું આમ બોલો
તીમતાન કાર્યો અમુક કાર્યો જો આકલો બધું.
એટલે જેવો તેવો નહીં, પણ જેવો હોય એવો, જેવો તેવો નહીં.
હા
ખોટી જગ્યાએ હાથ નાખી દીધો. આજે ના ટોકા ના ભાગી જાય ને તો કહી દેજે નોમ બદલી નાખજે.
અને મળી જાય તો પતાઈ દઈએ નહીં.
એકસો આઠ ના ફોન કરી દે, એના હાથ તો ડાયરેક્ટ હોસ્પિટલમાં નાખવાનો હોય.
એટલે કારિયા હોત તો ખરો અમને મેં એ તો ડાયલોગ મારે તો.
અલે એ તો મળતો નહીં,
મળતો નહીં. હા છો ને ખાલી એક ને ફોન કર, ફોન ફોન કર, તું ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર ને લે.
મને કાર ચડ્યો વધારમાં વધારે કાર ચડ્યો.
તું આ બોલ ચોકન તું તું કહું કે એટલે આ તું ગુજરાત બહાર હોય કે ગુજરાતની અંદર હોય પણ આ તારા ટોકા ભાગી જાય.
આ ધોકા લઈને બધા ભાઈઓ અમારા ઉભા. તું પેલા એક એડ્રેસ આલ હરખું. તું ગુજરાતમાં ગમે તો હોય, દિલ્હી બિલ્લી.
અરે આ બફોના પર એ તો મળતા નહીં નહીં.
એટલે હોશ પડી ગઈ તું. હા તું એડ્રેસ હાલ ખાલી તું ચો હે કે ના.
પછી નહીં, અત્યારે જ અત્યારે તારા ટોકા ભાગ્યું ને પછી અમને શાંતિ મળે. હો ના, ગુજરાત બહાર તો એ કશું નહીં મળે.
લે વાત કહું, લે વાત કહું, જો એ મળી જાય ને તો એવો મળી મળી ને ખાલી આખરા પાંચ મિનિટમાં મળી જાય ને તો પથારી ફેરવી નાખ, કકરા કરીને નાખી દે સીધું, બીજું જ છે એ રહ્યું.
હું કહું કે હા હા, એટલે અરે ભરે એ ભરે ઉભા રે આઈકન.
વેલા બંધ.
શાંતિ વાત કરો ને, પ્લાન બનાવો.
એ ભાઈ શાંતિ વાત કરી, એને પ્રેમથી કયો.
શાંતિ તમે કરો, મારે શાંતિ વાત નહીં થાય હવે.
હા હા હા, હાલ આ ફોન પકડજો.
લ્યો
હાલો, હા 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 હા, કશું નહીં કરીએ અમે, તને ખાલી હોમાઈ જાઓ, કશું નહીં કરીએ, આપણે સમાધાન કરી દઈએ. હોમાં તો આવો પણ. હા, સાચું સાચું, હમાવો તમે, સમાધાન કરી દઈએ. કાલે નહીં, તમે કે અમે આવીએ ઈકન. કઈ જગ્યાએ હ? હા, ઈકન લે, કઈ જગ્યાએ?
લે હવે એડ્રેસ નાખો પેલા હરખું.
એડ્રેસ નાખજો, એડ્રેસ. આવીએ અમે ઈકન. હા હા, નાખો નાખો.
ના ના ના.
હા હા.
હાલો.